હેલો, નમસ્તે ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને આ આપણો બીજો વ્લોગ છે, સેકન્ડ વ્લોગ છે. તો તમારા બધાનું સ્વાગત છે આપણા બીજા વ્લોગમાં, યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલ નામ છે CuteFamily_Vlogs. તો ચાલો હવે આજનો વિડીયો આપણે ચાલુ કર વિડીયો ચાલુ કરવામાં જ આપણે અત્યારે પાંચ વગાડી દીધા છે. અત્યારે રોંઢાના પાંચ વાગી ગયા છે ને તો પણ આપણે અટાણે વિડીયો ચાલુ કરી દીધો છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, આવવાની છે બહુ મજા.
હાય.
હાય.
હાલો તરબૂચ ખાવા. નહીં, નામ ભૂલાઈ જાય છે. પપૈયું ખાવા. અને આ કેરો.
હાલો, જય માતાજી, પોપૈયું ખાવાલો. જય માતાજી, પોપૈયું ખાવાલો, પોપૈયું ખાવા,
હાલો કેરું ખાવા.
બતાય તો ખરી પણ પોપૈયું
પોપૈયું ખાવાલો, હેલો, પોપૈયું ખાવાલો.
એને શું કહેવાય?
આ કોઈ દીધું, આ કોઈ દીધું.
હે, એ મમ્મી લઈ આવ્યા.
હે, હું ખાઈ જાઉં?
ખાઈ જા, ખાઈ જા, તને ભાવે કેળું?
મમ્મીનું છે. ઓય મમ્મી આટલું રાખજે.
ખાવ છે?
નહીં, એ તાર મમ્મીનું છે.
મને ખવરાય? હમ કેવું છે?
હમ મજામાં છો?
હમ એમ નહીં. હેલો દોસ્તો,
હેલો દોસ્તો, કેમ મજા નથી?
એમ કેમ મજા નથી? એમ નહીં. હેલો દોસ્તો,
હેલો દોસ્તો,
કેમ છો?
કેમ છો?
મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં છો?
અમે અત્યારે ખાધું પપૈયું.
અમે હજુ હજુ બપોરનું ખાધું.
આખરે અમે જવાના છીએ રાધિકામાં,
હજી હજી અમે રાધિકામાં લાવી, રાધિકામાં
પછી ન્યા જઈને ફ્રૂટી પીવું,
ત્યાં જઈને ફૂટી પીવું, મજા આવશે.
મજા આવશે. સાચું?
હમ આગળ લોટ
ચલો ચલો જાતે હે. દક્ષિતભાઈ ને રવિભાઈ ઊભા છે. હેલો દક્ષિતભાઈ,
હેલો, આમ બચે.
હેલો,
તમારે બેને ક્યાં જવાનું છે ભાઈ?
અમારે બેને
હા,
ઘોડી લેવા. અમારે ઘોડે લેવા.
ઘોડી લેવા
થોડી કોને લગન? તારા લગન કરવાના દક્ષિત?
નહીં, આમના લગન કરવાનું
એના લગન છે. ક્યાં દી છે રવિ મામાના લગન?
પચીસ તારીખે.
પચીસ તારીખે,
કેટલી? પચીસ તારીખે.
પચીસ તારીખે.
મામી મામી ગોતી લીધા? મામી
હા, કે મામી એક
ગોતી લીધા?
હા,
કેવા છે?
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત છે. અરે વાહ, હાલો તે ઘોડી ગોતી આવો ઘોડી. જો અહીંયા રવિ મામા લઈને ઉભા છે અને આ રોડ ઉપર રો વાહન જોવરાવા. કા દક્ષિત? તો ફ્રેન્ડ્સ, હવે જો અત્યારે અમે રાત્રે બનાવવાના છીએ મોમોસ. રવિભાઈ કટિંગ કરવા મળ્યા છે જો ગાજરનું.
વાહ ભાઈ વાહ. તો આજે Momos Party છે, મેંદાનો લોટ ને ચાલો હવે જો પાર્ટી ચાલુ કરી દઈએ બનાવવાનું. હું ને રવિથી બનાવીએ છીએ મોમોજ, પહેલી વાર કરાવી.
પહેલી વાર બનાવી છે.
ચાલો હવે જો બનાવીએ. હું લોટ બાંધું ને રવિ અત્યારે કટિંગ કરે છે સબ્જી બધી. જો કોબી કાંઈ ઘટે ને એવી ઝીણી ઝીણી કટિંગ કરી છે. તો ચાલો હવે કોબી નહીં, ગાજર, હાસી ને ગાજર, ગાજર છે ગાજર. તો ચાલો હવે કટિંગ બધું થઈ જાય એટલે કટિંગ કરીને બતાવીએ ને ત્યાં સુધી હું મેંદાનો લોટ મસ્ત બાંધી નાખું. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મોમોસ જોવાની આવવાની છે તમને મજા. અત્યારે જો રવિભાઈ કટિંગ કરે છે, રવિભાઈનું કટિંગ જુઓ તમે એકવાર. કોબીને જો એકદમ ઝીણી ઝીણી કાતરી નાખી છે આવો. આ જો ગાજર ને આ દક્ષિત જો અત્યારે આમ જો દક્ષિત તોફાન ન કરે બેટા. વાહ રવિ મામા વાહ, કેતો દક્ષિત લે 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 લે. જો હવે રવિનું ટાણે કોબીનું કામ પૂરું કા, હવે ડુંગળીનો વારો આવ્યો. ચાલો બે ડુંગળી આપી દઈએ એટલે હવે ડુંગળીનો વારો. સો ફ્રેન્ડ્સ તમે જુઓ અત્યારે આપણે બધું કટિંગ મસ્ત મજાનું રવિએ કરી નાખ્યું છે. વટાણા છે અને ટમેટું છે, મરચું છે, કોબી છે, ડુંગળી છે, ગાજર છે, આ બધી વસ્તુ કટિંગ કરી નાખી છે. આમાં લસણ પણ કટિંગ કરી નાખ્યું છે અને આપણે અટાણે લસણ મસ્ત ધીમા ગેસે શું કહેવાય તળાય છે, મસ્ત મજાનું વઘાર થઈ જાય, વઘાર લસણનો વઘાર થઈ જાય એટલે આપણે મસાલો એમાં નાખવાનો છે બધોય. તો ચાલો આ નાખશું. અને અહીંયા મેં મેંદાનો લોટ પણ જો મસ્ત બાંધીને મેકી દીધો છે. તો ફ્રેન્ડ્સ જો હવે આ મસાલો બધો નાખી દીધો છે અને અત્યારે જો મસ્ત મજાનો કલરફુલ એવું મસ્ત લાગે છે ને કે એની વાત જ પૂછોમાં. હવે આમાં આપણે બધા મસાલા નાખશું અને મસ્ત મજાનો ટેસ્ટી બનાવશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જોવાની મજા આવવાની છે. આજે મોમોઝ બનાવવાના છે. તો હવે જો આમાં મસાલા રવિભાઈ નાખવા મળ્યા છે. આ શું છે, વિનેગર તો શું કહેવાય, આજીનો મઠ્ઠો છે અને ઓલો આ પેલો મસાલો નાખો કયો હતો.
હાજીનો મોટો એ કિચન કિંગ હતો. આ ગ્રીન ચીલી આવી ગઈ છે.
હવે ગ્રીન ચીલી નાખે છે.
અને ખાલી આમ દેખાડવાની જ કે અમે નાખી છે એમ.
હા બસ બસ, આજ ભરપૂર બનાવવાના, કાંઈ ઘટે ને એવા ટેસ્ટી બનાવવાના છે હો. પણ આ રેડ ચીલી નાખવાનું છે.
પછી આવી ગઈ છે રેડ ચીલી.
વાહ રવિ વાહ. સોયા સોસ તને લીધો નાખ્યા ડાર્કમાં નાખ નાખ,
ડાર્કમાં એટલે ખુલે કેમ?
ખોલ ખોલ સેજ જો આપણે ખાલી.
તો કલર નાખો તમે તો ઉપરથી લેતા આવું.
નહીં નહીં કલર, અરે આમાં કલર હોય. હવે
હાલો રેડી. ઓલી ચટણી ચટણી નાખવાનું લાય.
આપણે ઘરે પહેલી વાર બટર એવું છે, બટર કાજે આટલો સમય થયો, આ પહેલી વાર અમે બટર મંગાવ્યું.
બટર બાય બિસ્કિટ છે હો, બિસ્કિટ.
બટર બતાવો ખરી અહીંયા માણસોને.
સ્માઈલ જો ખાલી આની આવી.
વાહ રવિ વાહ. રવિભાઈ હલાવવા મળ્યા છે. રવિભાઈ કારીગર છે આ વસ્તુ બધી. જો કોઈને ઓર્ડર દેવો હોય ને તો આપી દેજો.
તો ફ્રેન્ડ્સ, હવે છેલ્લે જો કોથમીરનો વારો છે. હવે રવિભાઈ કોથમીર સુધારે છે. ભાઈ ભાઈ કટિંગ શીખો, કટિંગ શીખો રવિભાઈ, કટિંગ
અમે મમરા બનાવ્યા છે.
કાંઈ ઘટે નહીં, જોયું? ફાઇનલી જો આ મોમોઝનો મસાલો, વાવ, કાંઈ ન ઘટે એવો રેડી થઈ ગયો છે. કોથમીર પણ નાખી દીધી ભરપૂર, કેવી ભરપૂર. વાહ ભાઈ વાહ, આવું હોવું છે. ચાલો હવે અમે ફાઇનલી હવે મોમોઝ બનાવીશું કા. હવે લોટનો પીંડો લઈને રોટલી બનાવી.
રોટલી બનાવી.
હવે હવે શું કરે છે? હજે બટર બેઠા બેઠા ખાય છે અહીંયા, આસર કુસર બેઠા બેઠા ખાય છે ને જોવે છે.
હા, બટર નાખ થોડું. આંટી, બટર આમાં નાખવાનું છે,
હું મમર ખાઉં છું, મમર.
બટર એમાં જ નાખો, અટાણ નહીં, અટાણ ઉતાર લે.
પછી નાખો ઉતારીને બની જાય પછી ઓલા બનાવવા ટાણે.
This is my mambar. What is this? Mambar, mambar ખાતી.
હાલો,
ચાલો મસાલો હવે આપણો બની ગયો છે.
બની ગયું?
હવે
હા, ચાલો ઠામડા લેતો આવું.
ના, હજી તાનો મોમોજ બનાવવાના છે.
આમ રહેવા દો, આ બાજુ આવજો.
હે,
તો જો બીજા વારામાં આપણે કંઈક આવી મસ્ત મજાની ડિઝાઇન બનાવી છે. થોડાક ઓલા પેલાના પીડાતા ઈ છે અને આ પાછી આપણે આવી ડિઝાઇનના બનાવ્યા છે. તો ચાલો હવે આને પાછા બાફવા મૂકી દઈએ. તો અહીંયા આપણે બફાય છે અને અહીંયા જો મસ્ત મજાના આપણે આમ તો હોય નહીં પણ અમે મસ્ત મજાના બટરમાં તળી છે કરવી, ક્રિસ્પી ક્રિસ્પી કરવાના છે.
હા,
આજે બનશે મોમો એક નંબર. આ આપણી લોટી છે ઘરની, તો એમાં આપણે તળી છીએ, ક્રિસ્પી બનાવીએ છીએ. તો ચાલો હવે આ ક્રિસ્પી બની જાય ને હવે
આ રેસીપી એક નંબર બનવામાં આવશે.
હવે આ ફાઇનલી બની જાય પછી બતાડવાના છો રવિ.
ફાઇનલી બની જાય પછી વાત.
હવે છેલ્લે ઠેઠ ખાવા બેહીએ ને ત્યારે બતાડવાના છે, હવે ક્યારે વચ્ચે બતાવવાનું છે નહીં. ચાલો હવે બનાવ્યા પછી મળીએ.
આપણે જો અહીંયા જો આપણે રેસ્ટોરન્ટ નાખવાનું છે મોટું બધું, મોટું બોલે તો મોટું.
ફાઇનલી અમે રેસ્ટોરન્ટ નાખવાનું છે.
અને આ ભાઈ રેસ્ટોરન્ટમાં કારીગર બનવાના છે, કટિંગ નહીં, સબ્જી કટિંગ વાળો ઓનર.
ઓનર ઓનર માલિક નહીં સબ્જી કરી માં.
હું
વાહ ઓનર જો મોબાઈલ પાસે બે લઈને બેસી ગયા છે ઓનર.
ઓનર હો.
હું તઈ એ બતાડવાનું નથી અટાણે, સ્પેશિયલી બીજો વિડીયો બનાવવાનો છે ત્યારે બતાવશું, અત્યારે બતાવવાનું નથી.
જો આપણો ફોટો આવી ગયો છે. નથી.
ફાઇનલી બની ગયા છે અમારા મોમોઝ.
ઓલા બે જણા ફોટા
આ છે કાચા બાફેલા છે અને આ છે ક્રિસ્પી મસ્ત આપણે બટરમાં શેકેલા છે.
એના બેનું ગામનું નામ
જો આ રવિભાઈ ની મારી જરાક રંગ લઈ રવિભાઈ, આ જો મેં રવિભાઈ બનાવી નાખ્યા છે.
ને
આ છે લીલી ચટણી તીખી અને આ મીઠી ચટણી.
અરે ના ભાઈ, એ ભાઈ
તો આપણે ખાઈને ટેસ્ટ કરીને બતાવીએ. ચાલો હાલો રવિ આવી જા. દક્ષિણ પોતાનો આવી ગયો છે. જો આપણે કટિંગ કરીએ.
હા હે,
આ ને આ ને આ ખાવી.
ના ના.
હાલો કેમ બાકી?
બહુ મસ્ત.
હવે મારે ટેસ્ટ કરવાનો વારો છે.
હા, એ બહુ મસ્ત.
તાકાત વાળા બની ગયા છો દિલથી, રમત રમતમાં હાથું બની ગયું.
બનાવવાનું હતું રમતમાં અને બની ગયા છે કઈ ઘટે નહીં એમ સાચા.
આ આવી ગયું ને.
કેવા બેના દક્ષિત?
મસ્ત ને.
બહુ મસ્ત મસ્ત ના.
દક્ષિત કેવા બેના? કે તો ખરી મસ્ત બેના બની ગયા છે આપણે મસ્ત એકદમ.
तो चलो नेक्स्ट वीडियो में मिलते हैं हम, तब के लिए बाय बाय, टाटा।
તો ચાલો દોસ્તો, ફાઇનલી અમારું જમવાનું થઈ ગયું છે કમ્પ્લેટ અને અત્યારે જો નવરા થઈને અમે બેઠા છીએ રૂમમાં. તો તમને અમારું મોમોસ કેવું લાગ્યું? આપને તો કભી દેખા હી નહીં હોગા મોમોસ કેસા હોગા. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર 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 કહેજો. અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ ફરી એક વિડીયોમાં.
આડા આવ્યા ભાઈ.
તો tata, bye bye,
Dakshit tata bye bye કરજો. હાલો ટાટા.
bye bye, ખતમ, ટાટા.